રળિયામણી રે લોલ.
રાજા દશરથ કરે રાજ જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
રાજા દશરથ કરે રાજ જો અયોધ્યા નગરી શરળિયામણી
યામણી રે લોલ.
રાજા દશરથને ત્રણ રાણીઓ રે લોલ.
રાજા દશરથને ત્રણ રાણીઓ
રે લોલ.
કઈ કઈ ના જાજે રામાન જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
કઈ કઈ ના જાજ રામાન જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
રાજા દશરથને ચાર દીકરા રે લોલ.
રાજા દશરથને ચાર દીકરા રે લોલ.
રામ લક્ષ્મણ ના ઘણા માનજો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
લોલ. રામ લક્ષ્મણ ઘણા માન જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
રાજા દશરથ યુધે ચડિયા રે લોલ.
રાજા દશરથ યુધે સળિયા રે લોલ.
એ કઈ કઈએ રથમાં રાખી આંગળી રે લોલ.
કઈ
કઈએ રથમાં રાખી આંગળી
રે લોલ.
પીડા તાણો નહીં પાર જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
લોલ. પીડા તાણો નહીં પાર જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
રાજા દશરથ એમ બોલિયા રે લોલ.
રાજા દશરથ એમ બોલિયા રે લોલ.
એ કઈ કઈ તમે માગો ને વચન જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
કઈ કઈ તમે માગો ને વચન જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
રાણી કઈ કઈ એમ બોલિયા રે લોલ.
રાણી કઈ કઈ એમ બોલિયા રે લોલ.
એ વખત આવશે ત્યારે માગી લઈશ જો અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
વખત આવશે તારે માગી લઈશ જો અયોધ્યા નગરી રળિયામણી રે લોલ.
રામ ને રાજ તિલક કરવા રે લોલ.
રામ ને રાજ તિલક કરવા રે લોલ.
અયોધ્યામાં આનંદ અપાર જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
અયોધ્યામાં આનંદ અપરંપાર જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
મંથરાની મતી રામે ફેરવી રે લોલ.
મંથરાની મતી રામે ફેરવી રે લોલ.
લે જઈને કરી કઈ કઈને વાત જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
લોલ જઈને કરી કઈ કઈને વાત જો અયોધ્યા નગરી શેરડીયા મણી રે લોલ.
રામને રાજ તિલક કરશે રે લોલ.
રામને રાજ તિલક કરશે રે લોલ.
તારો ભરત ગયો છે મુસાળ જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
તારો ભરત ગયો છે મુસાળ જો અયોધ્યા નગરી રળિયા મણી રે લોલ.
કઈ કઈએ બે વચન માગિયા રે લોલ.
કઈ કઈએ બે વચન માગિયા રે લોલ.
એ આપી દ્યો ને દશરથ રાય જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
આપી દો ને દશરથ રાય જો અયોધ્યા નગરી રળિયા મણી રે લોલ.
મારો ભરત આવે ગાદીએ રે લોલ.
મારો ભરત આવે ગાદીએ રે લોલ.
ચૌદ વરસ રામ વનવાસ જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
ચૌદ વર્ષ રામ વનવાસ જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
ઓલ ભરત કહે ને વીરા સાંભળો રે લોલ.
ભરત કહે ને વીરા સાંભળો રે લોલ.
કોણે દીધો છે વનવાસ જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
ઓલ કોણે દીધો છે વનવાસ જો અયોધ્યા નગરી શેરળિયા મણી રે લોલ.
કઈ કઈએ કર્યો કાળો કેર જો ચૌદ વરસ વન મોકલ્યા રે લોલ.
કઈ કઈએ કર્યો કાળો કેર જો ચૌદ વરસ વન મોકલ્યા રે લોલ.
રાજા દશરથને દુઃખ પડિયા રે લોલ.
રાજા દશરથને દુઃખ પડિયા રે લોલ.
લોલ.
પુત્ર વિજોગે પ્રાણ તજિયા રે લોલ.
પુત્ર વિયોગે પ્રાણ તજિયા રે લોલ.
દશરથ ગયા છે વૈકુંઠ ધામ જો, અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
દશરથ ગયા છે વૈકુંઠ ધામ જો, અયોધ્યા નગરી શરળિયામણી રે લોલ.
બોલો રામચંદ્ર ભગવાન હાલો બેન.
ભગવાન
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस।